સેવ ખમણી આવી ગઈ છે, જલેબી ફાફડી આવી ગઈ છે, મંચુરિયન આવી ગયા છે,
વડાપાવ. ડિસિઝન લેતા હતા કે કેટલો મગજ દોડાવ્યો કે હવે હું ઓર્ડર ઓર્ડર દેવો, પણ કઈ ખ્યાલ નતો.
એ મોતીચૂરના લાડવા છે, હાટા છે, કાજુ કતરી છે. આમાંથી લઈ ગયો. હાલો એક વસ્તુ મને આ માવાની કેટલી છે તમે.
અરે વાહ, મસ્ત છે. જો લાવો જલેબી, જલેબી ને ફાફડી ને પેંડા જે ખવડાવું ને ખવડાવી ગયો. હાલો, છઠ્ઠીની વાત છઠ્ઠીમાં
છઠ્ઠીમાં આવજો એટલે બધું મળી જાય. આયા થોડું કાંઈ હોય, લઈને બેઠા છે, દવાખાનું છે અહીંયા.
એ રાખવું જોવે એમ થોડું હાલ.
આયા થોડું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આપણે તો જો આજ વ્લોગ પાંચ વાગે સ્ટાર્ટ કર્યો છે. કારણ શું છે ખબર? આજે છે નવરાત્રી. નવરાત્રીમાં તો અમારો નાસ્તો છે આજે અમારા માળનો, અમારા પાંચ ફ્લેટનો. અમે ત્રીજા માળે રહીને તો ત્રીજા માળે પાંચ ફ્લેટ છે, તો પાંચે ફ્લેટનો નાસ્તો છે બધાનો ભેગો. તો આજે જો નાસ્તો છે ને આપણે ઓર્ડર દેવા જવાનો છે. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આજે મસ્ત મસ્ત અમારો નાસ્તો કરાવવાનો છે બધાને. આપણે રોજ બધાયનો કરતા હોય તો આપણે કરાવવો પડે, એટલે આજે અમારો નાસ્તો છે. અમે બે જાય છે. હવે હું ના ઓર્ડર દઈને ખબર નથી, ને જાય પછી ખબર પડે. જો આપણે વસ્તુ આવી ગઈ હોય ને એ ઓર્ડર નથી દેવાની, તો ખાસ બધે ફટાફટ કોમેન્ટ કરવા માંડો કે અમે હેનો ઓર્ડર દેવો, કારણ કે સેવ ખમણી આવી ગઈ છે, જલેબી ફાફડી આવી ગઈ છે, મંચુરિયન આવી ગયા છે, વડાપાવ આવી ગયા, દાબેલી આવી ગઈ, ઘણો ખરો નાસ્તો આવી ગયો છે.
વડાપાવ, દાબેલી,
તો હવે મકાઈનો સેવડો આવી ગયો છે.
મકાઈનો સેવડો આવી ગયો.
તો ફટાફટ કોમેન્ટ કરી નાખો અમે નાસ્તામાં શું રાખશું એમ અમને અંદાજ નથી. અમારે ત્યાં જઈને ડિસાઈડ કરવાનું છે કે હું રાખીએ હું નહીં, કારણ કે અમને જાય પછી ખબર પડે. તો હાલો ફટાફટ આપણે નાસ્તાનો ઓર્ડર દઈ આવીએ. અને આમાં મેં લઈ લીધું છે દિવેલ.
હા,
આ દિવેલ તો ભુવા દાદા જાય છે દેહમાં, તો અમારે મોકલવાનું છે માતાજીના મઢે નિવેદ કરવા જાય છે, તો આપણે મોકલી દેવું. તો આ દિવેલ દેતા આવીએ, નાસ્તાનો ઓર્ડર દેતા આવીએ, ઘણું ખરું કામ છે આપણે પતાવતા આવીએ અને જાય ઓ પેન પડે
હવ
જો આ બે અહીંયા છે, અત્યંત અમારી હુતી છે.
એક હારો ઓર્ડર આપજો.
અરે વાહ, રેડી. અને જો આ સીનું મીનું ટીનું કા ભાઈ સારું ને
હજી જાયગો છે.
છે. અને ખાસ કરીને તમને કોમેન્ટમાં કહું ને, જો આપણે ચાર પાંચ હજાર જણા જો આપણા વિડીયો જોતા હોય અને એમાં જો આપણા મારા, હું એમ વધારે નથી કહેતો, પણ મારા પચાસ તો ફેવરમાં હશે કે નહીં મારા સબસ્ક્રાઈબર, જે મને માનતા હશે, હું એને માનતો છું, એવો પચાસ તો હશે કે નહીં? ખાલી પચાસ જણા કોમેન્ટ કરો. તમારી કોમેન્ટ આવે ને એટલે અમને બહુ એટલે બહુ મજા આવે. અને ખાલી પાંચ હજારમાંથી પાંચસો ખાલી લાઈક કરો, બરાબર ને?
એના ફેવરેટ એમ.
હા, એ અમારે બે ના
આ કોકને તો ફેવરેટ હશે ને, છે કોઈને ફેવરેટ? મારા તો નથી હો.
ખાલી પચાસ કોમેન્ટ કરો અને પાંચસો લાઈક કરો તો અમને બહુ મજા આવે. હું કે ફેનિલ તું તો કાંક અમને આમ ઉમંગ રહીને મજા આવે વિડીયો બનાવવાની એમ.
હા.
વધારે તમને નથી કહેતો કાંઈ, ખબર છે કે ટાઈમ તો કોઈ પાસે ન હોય, પણ શું કરું, હું વિડીયો બનાવું છું ને તમારે જોવા તો પડશે, એમાં તો હાલશે નહીં. સારું હાલો હવે એમ નીકળ. તો સારું ફેમિલી, આપણે હવે છે ને નવરાત્રી માટેનો ઓર્ડર દેવા આવી ગયા છીએ અને ડિસિઝન લેતા હતા કે કેટલો મગજ દોડાવ્યો કે હવે હું ઓર્ડર ઓર્ડર દેવો, પણ કંઈ ખ્યાલ નહોતો.
તો ફાઇનલ ડિસિઝન લીધું કા
કોમેન્ટ કરી બધાય તો કેવા છે કે એનો ઓર્ડર આપ્યો, નકર હજી સાંજે કે હું ખાવાનું છે એમ.
એવું છે.
મસ્ત વરસાદ ને લગતું પડે ને એવું આપણે રાખ્યું છે. મસ્ત ઓર્ડર દઈ દીધો.
અહીં ઘણી વસ્તુ છે. જો અહીંયા આપણે સમોસા છે,
આમ પકડીને ફોટો પાડો.
સમોસા છે, અને અહીંયા જો ઢોકળા છે, લાઈવ ઢોકળા છે, બરાબર. અને જો અહીંયા ફરસાણની વસ્તુ તો આ મારી ફેવરેટ દુકાન છે ભવાની. તો અવારનવાર તો હું અહીંયા આવતો જ હોય. તો અહીંયા મસ્ત છે, એ ટુ ઝેડ વસ્તુ અહીંયા બધું મળે છે. જો બુંદી ગાંઠિયા છે. મતલબ ખાસ કરીને તમારે કોમેન્ટમાં જણાવો છો કે ભદ્રેશભાઈએ ઓર્ડર શેનો આપ્યો છે નવરાત્રી માટે સ્પેશિયલ. તો કાંઈ નહીં, જો જઈએ અને મસ્ત ઓર્ડર આપી દીધો છે. હવે હમણાં ટૂંક જ સમયમાં તમને ખ્યાલ આવી જાય શેનો ઓર્ડર છે એ.
ફેનિલ આમ જોવો તો ખરા, મીઠાઈ કેટલી મસ્ત છે. લાડવા છે, મોતીચૂરના લાડવા છે, હાટા છે, કાજુ કતરી છે. આમાંથી લઈ ગયો હાલો એક વસ્તુ મને. આ માવાની કેટલી છે તમે
અરે વાહ, મસ્ત છે. જો અહીંયા મસ્ત, મારા ફેવરેટ જો આ હાટા છે, આ આ મને બહુ ભાવે. હું ફેનિલને, મને ને ફેનિલને જો આ બહુ ભાવે. અને આ મમ્મીને ફેવરેટ છે મોહનથાળ નહીં લાડવા.
મોહનથાળ. આ જમી તો
હા એ મોહનથાળ, આ લાડવા. અમે તો અહીંયા છે ને આપણે દેશમાં તો અમે આને શું કે ખબર, ધાબાના લાડવા. કા
આ ફરસાણે બધું મળી રહે એમ.
આ બેનને પૂછે તમે અહીંયા શું કયો, આ લાડવાને શું કયો? જો અહીંયા છે ને લીસા લાડવા કે, જો અહીંયા જો આ બેન છે ને લીચા લાડવા કે.
લાહા લાડવા કે,
મેં તમને પહેલા કીધું હતું ને એક વખત વ્લોગમાં કે જો ઘણી જગ્યાએ કે કેવું કે એ લાસા લાહા લાડવા કે, લીસા લાડવા કે, અમે તો ધાબાના કે કા.
ઢાબાના કે. હા
અને તમે શું કયો ને ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. આવી ગઈ વસ્તુ?
તો હારું હાલો, આપણે ઓર્ડર દેવાઈ ગયો છે અને હવે જઈ ઘરે.
હમ તો હારું ફેમિલી, આપણે ઓર્ડર દઈ દીધો છે. અને જો આ ભવાની છે, જો આ છે ભવાની ફરસાણ, તુલજા ભવાની. જો મસ્ત ફરસાણ છે. અને ક્યાં આવેલું છે ખબર? આ કૃષ્ણા જ્વેલર્સ છે ને, મારુતિ ચોકની આગળ આવે છે. ત્યાં ઓર્ડર દઈ દીધો છે. અને હવે થોડુંક કામ છે એટલે બહાર જવાનું છે.
હજી ડીસુ લેવી પડશે.
હે ડીશુ ને ડીશુ લઈ લઉં.
ડીસુ ડીસુ
જો સામે છે ડીશુ નું, જો સામે ડીશુ દેખાય છે. તાળી ત્યાંથી લઈ લે આપણે ડીશુ.
વરસાદે શરૂ થઈ ગયો.
અને વરસાદ ચાલુ થઈ ગયો છે હવે, તો સારું હવે આપણે નીકળીએ. તો ફેમિલી આપણે આવી ગયા છીએ હવે ડાયમંડ હોસ્પિટલે દવાખાને ખબર કાઢવા, કેમ કે અમારા સુમીબેનને ભાણકી નાની થઈ છે કા.
મારા નાના બેનના નણંદને જો નાનું બાવ દેખાડવાનું છે ને તમને, એટલે
જો નાનું નાનું બેબી છે. જો હું લાઇટ છે ને આગી રાખું, ફ્રેશ લાઇટ છે ને એટલા માટે.
છે ને આંખોમાં પડે એટલે લાઈટ બહુ ન રખાય એમ.
હા નાનું નાનું બેબી છે, જો કેટલું ક્યુટ છે, જો જો ક્યુટ.
મસ્ત રમાડવા આવી ગયા હતા.
તો કાંઈ નહીં, જો અહીંયા ખબર કાઢવા આવી ગયા છીએ, અહીંયા બેઠા છીએ. કેમ કે આ બાજુ મેં તમને પહેલાં કીધું હતું ને ખબર કાઢવા જવાનું છે દવાખાને, જો આપણે અહીંયા આવી ગયા છીએ. લાવો જલેબી, જલેબી ને ફાફડી ને પેંડા જે ખવડાવું ને ખવડાવી ગયો. હાલો છઠ્ઠીની વાત છઠ્ઠીમાં
છઠ્ઠીમાં આવજો એટલે બધું મળી જાય. આયા થોડું કાંઈ હોય, લઈને બેઠા છે, દવાખાનું છે અહીંયા.
એ રાખવું જોવે એમ થોડું હાલે કા.
આયા થોડું રાખો છે, હું કઈ થોડી
નહીં જાવ સઠીન દે આવશું.
છઠ્ઠી દી પડે ને.
આવશે
અત્યારે ખવડાવું પાંચસો રૂપિયા આપી ગયો, લાવો મને.
આલે.
લે એ આપી દે હો ભાઈ, એ આપી દે, પૈસા થોડા લેવાના હોય અત્યારે.
એમ તું માનતો નહીં કે નહીં, એમ નહીં માનતો કે નહીં દે, એમ નહીં માનતો તું.
આવી ગયું, ખવાઈ ગયું તમ તાર મોજથી.
હા બસ એમ.
એમ તો મારા બેન ના હા કઈ જીમલા હા ભૂકા
હા એમ તો હું દઈ દઉં,
હા, એ
નથી હો.
તારે માગતો હોય તો પાંચસો દઈ દઉં તું તારે.
વાત હાચી છે. તો સારું ફેમિલી, આપણે જો નાસ્તાનો ઓર્ડર દઈને વી આવ્યા છીએ ઘરે અને દવાખાને ખબર કાઢીને આવી ગયા છીએ ઘરે. અને જો અમારા મેડમે જો સાડી હકેલવાનું કામ કરી દીધું ચાલુ છે.
થાળીઓ બનાવી રાખી મમ્મીએ તો હંકેલી તો પડશે હવે.
હા, અને આ ભાઈ જો આજ સવાર દીનો અહીંયા છે, એને ઘરે જવાની ખબર નથી પડતી
એ તાર ઘેર નથી જાવ, હજી નથી જાવ.
અને હજે નથી હુઈ ગયો તો.
તો હોઈ ગયો તો.
હા, તે સારું હવે છે ને આપણે એક એકટાણું થઈ ગયો, હવે ફરાળ કરવાનો છે, તો સારું હવે મસ્ત ફરાળ કરી લઈએ. તો સારું ફેમિલી, હવે છે ને આપણે નાસ્તો લઈને આવ્યા છીએ, આવી ગયા છીએ, કેમ કે ઓર્ડર આપણે આપ્યો હતો ને એ. તો તમે ખાસ કરીને કોમેન્ટમાં જણાવ્યું કે હું ઓર્ડર કર્યો તો હું નહીં. તો અમુકે જણાવ્યું ને અમુકે નથી જણાવ્યું, પણ કાંઈ નહીં, ફાઇનલી હું બતાવી દઉં. પહેલાં જો મેં નીચે એટલા રાખ્યા છે એ હું બતાવી દઉં તમને. શું છે જો, આ છે લાઈવ ઢોકળા, ગરમા ગરમ લાઈવ ઢોકળા.
ઢોકળા, દેશી ઢોકળા મસ્ત ગરમ છે હો, ગરમ ગરમ
આમાં બધી વસ્તુ હોય, લીલી મકાઈ ને મેથી ને એવું બધી વસ્તુ હોય કા.
મસ્ત ઢોકળા છે, એકદમ સરસ હારા ફ્રેશ ચટણી.
જો આ રીતના ચટણી છે, આ વિડીયોમાં બતાવવા હતું. જો આપણે અહીં રાખ્યા હતા થોડાક, કેમ કે આજુબાજુમાં દેવા હતું ને જો અહીંયા.
કોમેન્ટ કરી છે એટલે સાખી લઉં.
હા, ટેસ્ટ કર.
એમાં અમારા ઘરનો નાસ્તો એટલે થોડીક વધારે ઉમંગ હોય આપણને.
હા, અમારા ઘરનો નાસ્તો.
આજ તો મેં દાંડિયા રસ લીધો નથી અને ધાબે કે વિડીયો બનાવી નથી, કારણ કે આ લોકો પીરસવામાં હોય કે ને એટલે ધાબે વિડીયો નહીં.
હા હા, આ બધું આમ લે લગડ થઈ જાય ને આપણું રહ્યું એટલે.
તો આપણું એટલે આપણે કામ કરવું પડે, કામમાં હોય એટલે કે વિડીયો બનવાનો ટાઈમ રહે નહીં.
હા
તો પપ્પાને પૂછો કેવા લાગ્યા કેવા નહીં.
હા, એ આગળ કહું ને, આગળ તું ટેસ્ટ કર, કેમ લાગ્યું પેલા ટેસ્ટ કર લે.
તો ઢોકળા તો આપણા ફેવરિટ છે,
છે ને ટોપ.
મસ્ત છે.
તો સારું ફેમિલી આવે છે ને, મારા પપ્પાને મારા મમ્મીને પૂછી લઈએ કે ઢોકળા કેમ લાગ્યા. અને આમ તો ફેની લઈને અત્યંત બધાને પૂછવાનું છે. તો બેન કેવા લાગ્યા ઢોકળા?
મસ્ત,
મસ્ત. એના થોડીક અમારી તબિયત એ બગડી ગઈ છે. ફેનિલભાઈ કેમ લાગ્યા?
બહુ એટલે બહુ મસ્ત ના હતા.
તો મારા પપ્પા જો એક્સરસાઇઝ કરવા માંડ્યા છે અત્યારે, જો કેમ કે એના માલિશ તો અત્યારે કરવો જ પડે, તે મહિને આખો આખી રાત ઊભું રહેવાય, નકર મેળ આવે જ નહીં. ઢોકળા ખાધા હતા, કેમ લાગ્યા તમને?
ઢોકળા એક નંબર, એક નંબર.
હે તમારે
મસ્તીના ઢોકળા બધાય વખાણ કર્યા, બધા
અમે તો
એમ?
મસ્તીના.
ખાધા ને વખાણ કરીએ એમ નહીં, બીજા બધા ખાધા એને વખાણ બહુ કર્યા.
હા,
આઈટમ બધી એમ હતી એમ બે વસ્તુ
તો વાંધો નહીં.
ચટણી ને હારે બહુ એટલે બહુ મસ્ત ના લાગ્યા.
ઢોકળા.
એમ
બહુ ખાધાય બહુ.
ફુદીના વાળી ચટણી
એમ
હા.
મસ્ત ની.
તો વાંધો નહીં. જો ફેમિલી બધાય વખાણ કર્યા ને એ સારું થયું. અને વળી ઢોકળા છે ને ઉપર અમે દીધા ને બધાય મસ્ત બધાને દેવાઈ ગયા ગયા છે અને બધાને એકદમ કમ્પ્લીટ વેચાઈ ગયા હતા. તોય થોડા ઘણા પડ્યા રહ્યા હતા. તો અમારા બેન બાને ઘેરે લેતા આવ્યા કાં થોડા. હમ જો બેન બામાં ઘરે લેતા આવ્યા. તો સારું ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.